બેહી ભાઈ ભાઈ.
વડોદરામાં જે હરણી બોટ દુર્ઘટના, એટલે કે જે માનવ સર્જિત હત્યાકાંડ થયો હતો, બાળ નાના ભૂલકાઓને બે શિક્ષકોએ જીવ ગુમાવ્યા. આજે છ મહિના પૂરા થયા છે. અઢાર જુલાઈ અર્ધવાર્ષિક પુણ્યતિથિ છે. વડોદરાના સત્તાધીશો, કોર્પોરેશનના સત્તાધીશો આ બાળકોના પીડિત પરિવારને ન્યાય આપવા માટે સક્ષમ નથી, પરંતુ કોંગ્રેસ પાર્ટી આ પીડિત પરિવારને ન્યાય આપવા માટે જ્યારે ગાંધીનગર ગૃહ ખાતે ગાંધીજીની પ્રતિમા પાસે આજે લોકશાહી ઢબે શાંતિપૂર્ણ ધરણાનો કાર્યક્રમ રાખેલો હતો, જેની પરવાનગી માટે અમે અડતાલીસ કલાક પહેલાં ઇન્ફોર્મ કર્યું હતું, લેખિતમાં લખીને આપ્યું હતું, પરંતુ જાણી જોઈને પરવાનગી આપી નહીં. અને જો તો દસ વાગે ધરણા શરૂ થયા, એમાં દસ ને પાંચે જ પોલીસે અમારા બધાની અટકાયત કરીને અહીંયા પ્રતાપનગર હેડક્વાર્ટર લાયા છે. પરંતુ અમારું જે સંકલ્પ હતો કે આજે છ મહિના પૂરા થયા છે, એ જે ધરણા ગાંધી ગૃહ પર અમને નથી કરવા દીધા, અહીંયા પ્રતાપનગર હેડક્વાર્ટર અમે આ ધરણાનો કાર્યક્રમ અમારો ચાલુ રાખ્યો છે. એ તમામ કોંગ્રેસના પરિવારો, આગેવાનો અહીંયા અમે ધરના પર બેઠા છે.